ઉપલેટામાં લાલાભાઈ અને અરજણ ભગત જેવા શ્રીહરિને વિશે અતિશય હેતવાળા અનન્ય નિષ્ઠાવાન હરિભક્તો હતા. એ જ સમયમાં ઉપલેટા ગામમાં એમનું ગોરપદું કરતા ને એમના યોગે સત્સંગી થયેલા શાસ્ત્રી સવજી મહારાજ વિપ્ર પણ અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે વર્તમાન ધારણ કરેલા પવિત્ર બ્રાહ્મણ હતા. ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી વગેરે ઉપલેટા લાલાબાપાના ઘરે પધારે ત્યારે એમના પણ દર્શન કરેલા. એક સમયે એમને શરીરે મંદવાડ આવ્યો અને પથારીવશ થયા. એ વખતે એમના દીકરા સુંદરજી એમની સેવા કરતા હતા. સવજી મહારાજ એમના દીકરા સુંદરજી શાસ્ત્રીને કહે કે જો દીકરા સુંદરજી, જે દિવસથી મારા ગુરુ અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે મેં વર્તમાન ધરાવ્યા એ દિવસથી મારે કામ તો ગયો જ હતો, પરંતુ હવે તો બીજા ચાર દોષ હતા એ પણ ગયા. સુંદરજી કહે કે બાપા, એ ચાર દોષ ક્યાં? ત્યારે સવજી મહારાજ બોલ્યા જે એક તો ક્રોધ, બીજો માન, ત્રીજો લોભ અને ચોથો તૃષ્ણા. એ સમયે એના દીકરા સુંદરજી શાસ્ત્રી બોલ્યા કે બાપા, આ પટારાની કૂચીઓ તમે હાથે બાંધી રાખી છે એ દ્યો તો તૃષ્ણા ગઈ કહેવાય. સવજી મહારાજ કહે કે ભલે, હું શ્રીજી મહારાજને પૂછીને આપીશ. સવજી મહારાજને રાત્રે શ્રીજી મહારાજે દર્શન દીધું એટલે એમણે મહારાજને કૂચીઓ વિશે પૂછ્યું. એટલે શ્રીહરિએ કહ્યું કે તમે પટારાની કૂચીઓ આપી દેજો ને જેઠ મહિનાની પૂનમના દિવસે 12 ઉપર 2 બજે તમને ધામમાં તેડી જઈશ. સવારે સવજી મહારાજે પટારાની કૂચીઓ સુંદરજીને આપી દીધી. શ્રીહરિની મૂર્તિમાં મન પરોવીને અખંડ ભજન કરવા લાગ્યા. એમ ભજન કરતા જેઠ સુદ પૂનમ આવી એટલે સુંદરજીને કહ્યું છે, આજે મારે ધામમાં જવું છે અને બપોરે 2 વાગે મને મહારાજ તેડવા આવશે, એટલે તું અહીં ગાયના છાણથી લીપીને જા. સુંદરજી કહે, બાપા, મારે નિશાળે જવું છે, તમે ઘણા દિવસથી કહો છો પણ એમ કાંઈ ધામમાં જવાતું હશે? એમ કહીને નિશાળે જવા તૈયાર થયા. એટલે વળી સવજી મહારાજ બોલ્યા, જે તું વાણંદને મોકલજે, મારે વતું કરાવવું છે. ત્યારે સુંદરજી કહે કે ભલે બાપા, વાણંદને હમણાં જ મોકલું છું. એમ કહીને ગામના ચોરે બેઠેલા કેશવ વાણંદને કહ્યું કે મારા બાપાને આજે બપોરે 2 વાગે ધામમાં જવું છે, તો તમે જઈને વતું કરી આવો. ત્યાં ગામના ચોરે ઘણાય માણસો બેઠા હતા. એ બધા આ વાત સાંભળીને આશ્ચર્ય પામ્યા. કેશવ વાણંદ તો તુરત જ જઈને વતું કરી આવ્યા. સવજી મહારાજ તો વતું કરીને નાહીને નવા ધોયેલા સફેદ વસ્ત્ર પહેરીને નવી કંઠી અને નવી જનોઈ ધારણ કરીને હાથમાં માળા લઈને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ઊંચે સ્વરે સ્મરણ કરતા થકા આટા દીએ.
સૌ જે કોઈ એમને જુએ એને નવાઈ લાગે. સુંદરજીએ નિશાળમાં શિક્ષકને કહ્યું કે મારા અદા આજે 2 વાગે ધામમાં જવાના છે. ત્યારે બીજા છોકરાઓ કહે કે તો હવે બપોરનો 1 વાગ્યો છે તો તમે ઘરે જાઓ, અમે ઘરેથી ગંગાજળ અને ગોપીચંદન વગેરે લાવીએ છીએ. સુંદરજી ઘરે આવ્યા ત્યારે સવજી મહારાજ તો ઓસરીમાં આંટા મારતા હતા. એ જોઈને સુંદરજી કહે કે બાપા, હવે જો લોકમાં ખોટું પડશે તો આપણી આબરૂ જશે અને લોકો કહેશે કે સ્વામિનારાયણવાળા ખોટું બોલે છે. સવજી મહારાજ કહે કે લા, ખોટું શું પડશે? તું ગાયનું છાણ લઈ આવ અને અહીં લીપીને તૈયારી કર. સુંદરજીએ તુરત જ લીપીને કણબીના ઘરેથી તલ લાવીને માથે વેરી દીધા. ગામના છોકરાઓ ગંગાજળ વગેરે લાવ્યા. તે ડોસા એને ગાળીને પી ગયા. એ વખતે ગામમાંથી 200-250 જેટલું માણસ ભેગું થઈ ગયેલું. બરાબર બપોરના 2 વાગ્યા એટલે સવજી મહારાજ એ લીપેલામાં આસન વાળીને બેઠા અને બોલ્યા છે, મને શ્રીજી મહારાજ વિમાન લઈને તેડવા આવ્યા છે અને સાથે ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, અચિંત્યાનંદ બ્રહ્મચારી, લાલાભાઈ, અર્જણભાઈ અને રતનભાઈ પણ આવ્યા છે. એમ ભજન કરતાં કરતાં દેહ મૂકીને અક્ષરધામમાં સીધાવ્યા. એ વખતે આવેલા ગામજનો સૌ ઘણા ઘણા આશ્ચર્યને પામેલા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.